તો એક મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે, કરીશું તેના પર નજર. મહત્વના જે સમાચાર આવી રહ્યા છે, આજે Delhi માં CECની બેઠક બાદ Gujarat ના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવશે. જે સમાચાર સામે રહ્યા છે, CECની બેઠક બાદ ઉમેદવારોના નામોની જાહેરાત. પાટણ બેઠક પર જગદીશ ઠાકોરનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે, સૂત્રો દ્વારા વિગતો સામે આવી રહી છે. મહેસાણા બેઠક પર એજે પટેલનું નામ ફાઇનલ છે તેવું પણ સૂત્રો દ્વારા વિગતો સામે આવી રહી છે. જે ચર્ચાઈ રહ્યા છે નામ તેની વાત કરી રહ્યા છે. સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણાનું નામ પણ નક્કી થયા હોવાનું મનાઈ રહ્યું છે. સૂત્રો દ્વારા વિગતો સામે આવી રહી છે. CECની બેઠક બાદ ઉમેદવારોના નામોની જાહેરાત. કોંગ્રેસમાં જે કોકડું ગૂંચવાયું હતું, હવે આજે નામોની જાહેરાત થાય તેવી પણ વિગતો સામે. પોરબંદર પર લલિત વસોયા ફાઇનલ છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. તો આજે ચર્ચાઓ છે અને સૂત્રો દ્વારા વિગતો સામે છે. જામનગર પર જો અને તોમાં વિક્રમ માડમનું નામ ફાઇનલ માનવામાં આવી રહ્યું છે. અમરેલીથી જેવી કાકડિયાનું નામ પણ નક્કી લગભગ મનાઈ રહ્યું છે. આ તમામ વિગતો સૂત્રો દ્વારા આવી રહી છે. ખેડાથી કાળુ ડાભી લડી શકે છે ચૂંટણી તેવી પણ વિગતો. તો CECની બેઠક બાદ ઉમેદવારોના નામોની જાહેરાત થશે. વધુ વાતચીત કરીશું, સંવાદદાતા કિશન જોડાઈ ગયા છે. કિશન પાસેથી વધુ વિગતો મેળવીએ. કિશન, જે રીતે CECની બેઠક બાદ ઉમેદવારોના નામોની જાહેરાત થઈ શકે છે, જે નામો ચર્ચાઈ રહ્યા છે, શું વિગતો તેને લઈને?
2 દિવસ પહેલા સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળી હતી અને એમાં જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષ નેતા પરેશ ધાનાણી બંને હાજર હતા, પરંતુ રાહુલ ગાંધી પોતાના શેડ્યુલમાં વ્યસ્ત હોવાથી ક્યાંય ને ક્યાંય સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક છે તે બાકી રહી ગઈ હતી અને સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક છે તે આજે છે તે Delhi માં મળશે અને 12થી 15 જેટલા જે નામો છે તે આજે Gujaratcongress છે તે ઓફિશિયલ રીતે જાહેર કરી શકે છે. તો સૌથી ચર્ચાસ્પદ બેઠક પાટણ પર જગદીશ ઠાકોરનું નામ નિશ્ચિત માનવામાં આવે છે. મહેસાણા બેઠક પર એજે પટેલનું નામ કોંગ્રેસ પક્ષ દ્વારા છે તે ફાઇનલ કરી દેવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર બેઠક પરથી ચાલુ ધારાસભ્ય ઋત્વિક મકવાણા જે હાલ ધારાસભ્ય છે તેમનું નામ ફાઇનલ કરવામાં આવ્યું છે. તો રાજકોટ બેઠક પર જે શિવરાજ પટેલે ના પાડતા લલિત કગથરા ચૂંટણી લડશે. પોરબંદર બેઠક પર લલિત વસોયાનું નામ નિશ્ચિત છે, ફાઇનલ માનવામાં આવી રહ્યું છે, કારણ કે અગાઉ પણ પોરબંદર બેઠક પર અન્ય કોઈ ઉમેદવારે ઉમેદવારી ન નોંધાવી હતી. જામનગરમાં હાર્દિક પટેલના ચુકાદા પર પેન્ડિંગ છે, પરંતુ હાર્દિક પટેલ નહીં તો વિક્રમ માડમ અથવા તો મુરુ કંડોરિયાનું નામ છે તે હાલ ચર્ચામાં છે. અમરેલી બેઠક પર જેવી કાકડિયા, જે ખેડા બેઠક છે તેના પરથી કાળુ ડાભીનું ચૂંટણી લડે તેવી શક્યતાઓ છે તે હાલ દેખાઈ રહી છે. પંચમહાલ બેઠક પર વીકે ખાંટને ઉતારવાની વાત છે, પરંતુ જો વીકે ખાંટ નહીં તો એવામાં ભાજપમાંથી નારાજ જે સંસદ જેમની ટિકિટ કપાણી છે તેવા પ્રભાતસિંહ ચૌહાણને કોંગ્રેસ પક્ષ ઉતારે તેવી પણ શક્યતાઓ છે. જોકે તેને લઈ અને હાઈકમાન્ડ નિર્ણય લેશે. બારડોલી પર સિનિયર નેતા તુષાર ચૌધરી, સુરત બેઠક પર અશોક અધેવાડાનું નામ ફાઇનલ માનવામાં આવી રહ્યું છે સૂત્રો તરફથી. તો બાકીની જે બેઠકો છે, જેમ કે વલસાડ બેઠક છે, તો ત્યાં જીતુ ચૌધરી છે, તેને ટિકિટ મળે તેવી હાલ જે શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. અને Delhi માં આજે CECની બેઠક યોજાશે અને આ બેઠકની અંદર કોંગ્રેસના 10થી 12 જેટલા જે નામો છે તેને સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે. માનસી.
જી કિશન, જોડાયેલા રહેશો અને મુદ્દે પણ આપની સાથે વાતચીત.